બીજું ટ્રેક્ટર અને આપણું ત્રીજું ઇનામ. આપણે ફરી બેનને સ્ટેજ ઉપર બોલાવી લીધા છે. એમના હાથ તમે જોઈ શકો છો. આપણે જે બેન અહીંયા બોલાવશું ને એમને શેને ફૂલ બોયનું ટી શર્ટ કે જે બી પહેરેલું હશે એવા બેનને નહીં બોલાવીએ, હાફ બોય હશે એમને જ બોલાવશું.
ઘણા તો ઓગળું હશે તો કટાવજી ભરું કે કાઢી ભરું બોય ચડાવી ભરું. નોકી કરી નોકી કરી.
ભાઈ કોઈને એવું થતું હોય કે ગોળો ગોળ ગોળ ફરે એટલે જે સાઈડમાં હોય એ ચોંટી જાય, પણ આપણે ફરીથી આખી જાતે હલાવી દીધી. ભાઈ ખોલો હવે મંત્રી, તમે આવી જાઓ. ભાઈ સિદ્ધરાજ તો આ બાજુ આવી જાય. ભાઈ હવે જે કૂપનો ઉપર ચોંટી જાય એ આપણે પાડશું નહીં. જેના કિસ્મત જો નીચે ચોંટી જઈ હશે કે ઉપર ચોંટી જઈ હશે એ તો હવે ચોંટેલી જ રહેવાની.
છોકરો એવું ને કાંઈ સોટેલી જ કાઢી.
બેનને આપણે વિનંતી કરીએ કે એક પરચી લાવો. અશોકભાઈ તમે બેસો જ નહીં. બીજું ટ્રેક્ટર.
હા, એક એક આ બાજુ જેતડા બાજુનો ખૂણો આવ્યો છે ને એક આ બાજુ ચાણસ્મા બાજુનો ખૂણો. હવે આ બે ખૂણામાંથી એકાદ ખૂણો આવશે મને એવું લાગે છે. કેમેરાની સામે. હા, સદારામ બાપુની ખૂબ કૃપા જે સમાજ ઉપર છે ને એ સમાજના નામ આવે છે. હા, ગામ છે કાંકરેજ તાલુકાનું નેકારિયા અને નામ છે ઠાકોર વીરાબેન રૂપસીજી. તાળીઓનો ગડગડાટ કરો એમના માટે.
વાહ વાહ વાહ,
અને ટોકન નંબર છે two one eight double five, token number two one eight double five અને એજન્ટ છે ચમનજી.
ચમનજી ઉભા થો.
નામ ઠાકોર વીરાબેન રૂપસીજી અને ચમનજી, હા ચમનજી પુનાજી એજન્ટ. જય હો.
અમારા એજન્ટ ચમનજી, એમની જોડેથી ભાઈએ કૂપન લીધેલી છે. ચમનજી બેસી જાઓ હવે.
હા, અહીંયા લગભગ હાજર છે નેકારિયાથી કોઈ હાજર છે તો હાથ ઊંચો કરો.
હાજર છે,
હા, ચલો આવી ગયા છે. વાહ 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 વાહ, ભગવાન દુધેશ્વર મહાદેવની કૃપા એમના ઉપર વરહી છે.
આવી જાઓ
મારો
હા, એમને ફોન કર્યો છે, આ નંબર પણ અહીંયાથી કન્ફર્મ થઈ ગયો કે ભાઈ એ જ છે.
ભાઈ. કેમેરો.
અત્યારે શું આ બધું કરવું પડે છે, કેમ કે જગતમાં હાચા કરતા જૂઠાનું પ્રમાણ વધી ગયું છે બાપુ. પણ આજે આયોજકો છે, અમારે ખાસા વર્ષોથી એમનાથી નાતો છે, સંબંધ છે, એમની ભાવના માત્ર ને માત્ર ગામ કઈ રીતે સુખી સંપન્ન, ગામમાં કેવી રીતે કાંઈક કરીએ તો આપણા ગામનું જગતના ચોકમાં નામ બને. આ તમામ જે યુવાનોની ટીમ છે અને તમામ ગામના જે તે બધા આગેવાનો છે એમને કોટી કોટી વંદન કરીએ છીએ અહીંયાથી.
ભાઈ ભાઈ શું નામ તમારું? તમારા મમ્મીનું નામ. એમના મમ્મીના નામથી ટિકિટ લીધેલી. જો સદાય માતા પિતાના આશીર્વાદ બેટા ઉપર હોય છે. શું કહો તમે આજે તેવું કેવું લાગે છે તમને? સરસ. શું કામ કરો છો?
ફાઇનાન્સમાં ખરા.
હા, મહેશભાઈ છે, એમની મમ્મીના નામે ટિકિટ લીધેલી છે. તમે હવે બધાએ જે રીતના દીકરીને ઇનામ આપ્યું એવું આ પણ ભાઈ અગિયાર હજાર આપે છે, એમને તાળીઓથી વધાવી લો.
જય હો. બેટા શું નામ તારું? હા, મિત્તલબેન. એમને પણ અગિયાર હજાર રૂપિયાનું એમના તરફથી ઇનામ મળ્યું છે.
હવે આપણે
તાળીઓનો ગડગડાટ આપણે કરીશું એમના માટે. બે ટ્રેક્ટરના ડ્રો થઈ ગયા છે અને મા બાપથી મોટું એમ જે દુનિયામાં કોઈ હોય નહીં.
એ મહીસા, એ મહીસા, એ મહીસા,
તમે હવારે ઘરેથી નીકળો અને ખાલી નીકળો ને સાહેબ, દુનિયાની કોઈ તાકાત નથી તમારો કેડો બદલાવી કે.
તારો લાજી એમ
આ પણ યુવાન એ છે, એમને એમના પોતાની માના નામ ઉપર એક ડ્રોની કૂપન લીધી ને એમનું ભાગ્ય ચમકી ગયું છે.
મહીસા નો ચાણા ઉઠી ગયો.
ભગવાન ભોળાનાથનો આશીર્વાદ એમને મળ્યો છે, ભગવાન દુધેશ્વર મહાદેવનો. અને હવે આપણે ત્રીજા ટ્રેક્ટરના ડ્રો તરફ જઈ રહ્યા છીએ. આ તમામ જે કૂપનો છે એને સ્ટેપલરથી જોઈન્ટ કરેલી છે, એટલે ઉપરથી સ્ટેપલર મારી દીધા છે. અંદર શું કોઈ નામ લખેલું છે કોઈને ખબર નથી. અહીંયા જે કેમેરો પણ તમે બતાવી શકશો, એકવાર એકવાર અહીંયા કેમેરો બતાવો. આ જે બધું આ તમામ જે કૂપનો છે એ તમામ કૂપનો ઉપર આ રીતના સ્ટેપલર મારી દીધા છે. બહારથી કોઈને નામ કે નંબર એવું દેખાય એવું નથી. તમામ કૂપનો આના અંદર પડી છે અને આ ગોળ ગોળ આપણે ફેરવીએ તો કદાચ કોઈ કૂપન જાળીના અંદર રહી જાય, ફસાઈ જાય, તો એના માટે સ્વયંસેવકો જાળીમાંથી પાડે છે. એટલે આમાં બીજું કંઈ એવું નથી, બધું કેમેરાના સામે છે, લાઈવ છે. અને હવે ફરીથી આપણે આ નાની અહીંયા દીકરી આવી છે, આ ત્રીજા નંબરના ટ્રેક્ટર માટેના ડ્રો માટે તરફ આપણે આગળ વધવું છે.
ત્રીજા ટ્રેક્ટરના કોના નસીબ છે એ હવે આપણે જોવા માટે જઈ રહ્યા છીએ. તો આપણે બેનને વિનંતી કરશું કે એક પરચી ઉઠાઈ લાય. બેન બેન એક ચિઠ્ઠી એની અંદરથી ઉઠાઈ અને અમારા ત્યાં મંત્રી મંત્રીના હાથમાં આપો. ભાઈ કેમેરો મંત્રીના હાથ ઉપર.
હા, કિસ્મતના દરવાજા ખુલી રહ્યા છે.
વારે વાહ, આ ત્રીજા નંબરનું ટ્રેક્ટર છે ને, છેક લાગ્યું છે દ્વારિકામાં, કયો છેક દેવભૂમિ દ્વારકા.
વાહ વાહ વાહ
અને નામ છે એમનું ચાવડા મંજુબેન અને ગામ છે એમનું મોટા આસોટા, મોટા આસોટા ગામ. એમનો ટોકન નંબર છે three five nine seven five, token number three five nine seven five અને એજન્ટ છે વદનજી બી.
વાહ વાહ, વદનજી ઉભા થો. ઓનલાઈન આ ટિકિટ ઓનલાઈન જ છે ભાઈ, કોલ કરો એમને, ભાઈ કોલ કરો. આપણે ચાર ટ્રેક્ટર સુધી કોલ કરશું તો બાઈ કોઈ કરી.
શું નામ છે બેટા તારું? હા, રિંકલબેન નામ છે એમનું.
હલો ભાઈ, હું ઉંદરા દુધેશ્વર મહાદેવના મંદિરના લાભાર્થી ઇનામી લકી ડ્રોની અંદરથી આયોજક લાલજી ઠાકોર બોલું છું. તમે ક્યાંથી બોલો છો?
જિલ્લો દેવભૂમિ દ્વારકા લાગે.
દેવભૂમિ દ્વારકા. તમે ટિકિટ કઈ રીતના લીધી હતી આ ડ્રો લકી ડ્રોની?
હા, પાંચ ટિકિટ લીધી ભાઈ.
એવું એમને કઈ રીતના લીધી હતી?
એક મંજુબેનના નામથી લીધી, એક કોમલબેનના નામથી લીધી, એક માનસીબેનના નામથી લીધી.
હા હા, અરે ઓનલાઈન લીધી હતી કે ઓનલાઈન?
હે, ઓનલાઈન? હા, ઓનલાઈન ઓનલાઈન લીધી હતી.
બરાબર બરાબર. તો તમારે મંજુબેનને ટ્રેક્ટર લાગ્યું છે અહીંયાથી,
હા હા, તે સારું સારું સાહેબ, ધન્યવાદ.
એવું એમને કેવી ખુશી થાય તમને?
હે, ખુશી તો થાય ને યાર.
એવું એમ? શું કામ કરો છો?
હે, મજૂરી કરો ભાઈ.
શું કામ કરો છો? મજૂરી કરો છો એમને? બસ આ તમારા દ્વારકાધીશે તમારા કિસ્મત ચમકાવી નાખ્યા.
હા, તે સારું સારું સાહેબ, સારું, ધન્યવાદ.
હવે અહીંયા જે પણ ઇનામ લાગે એ બધા મિત્રો અહીંયા જે બેન પરચી ખોલે છે એને ઇનામ જાહેર કરે છે.
હા,
તમારે કોઈ આપવાની ઈચ્છા સાહેબ?
બેનને આપી દઈએ પાંચ હજાર, બરાબર?
પાંચ હજાર, કશું વાંધો નહીં હો.
હા, બરાબર.
હા, અને બીજા કોઈનો તમારા ઉપર કોલ આવે તો કોઈને કોઈ પૈસા કે એવું નાખતા નહીં, બરાબર? બે બે દિવસ પછી તમે અમારો કોન્ટેક્ટ કરજો સાહેબ.
મારે કાલે જ એવું થયું હતું શેઠ.
અમારે હજી પાંચસો ઇનામ છે હો.
હા, ઓકે ઓકે.
એ હારો હારો, હા.
હા.
બોલીએ દ્વારિકાધીશ કી જય હો. છેક ટ્રેક્ટર ઉંદરા ગામમાંથી હાલતું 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 છેક દેવભૂમિ દ્વારકા પહોંચી ગયો. વાહ રે વાહ.
મારા આપડા સાંકડા ફેરવા મળ્યા પેલા જોરના. હવે હવે સાંકડા દાબીને ફેરવા મળ્યા.